વડોદરામાં વડાપ્રધાનના પ્રવાસ દરમિયાન સુરક્ષા અને વ્યવસ્થા પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ થતો હોય છે, પરંતુ તાજેતરમાં વડોદરામાં એક નવો વિવાદ સામે આવ્યો છે. 28 ઓક્ટોબર 2024ના રોજ યોજાયેલા PM રૂટ દરમિયાન મીડિયા મેનેજમેન્ટના નામે 1.76 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હોવાની વિગતો પ્રકાશમાં આવી છે. સોશિયલ મીડિયા અને ન્યૂઝ ચેનલો પર વહેતા થયેલા વિડીયો અનુસાર વડાપ્રધાનના કાર્યક્રમ સંબંધિત રૂટ વ્યવસ્થામાં મીડિયા મેનેજમેન્ટ માટે સરકારી તિજોરીમાંથી મોટી રકમ ફાળવવામાં આવી. આ રકમ સીધી કમિશનરના ખાતામાંથી ચૂકવવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. બિલ કે વાઉચરમાં કોઈપણ ચોક્કસ મીડિયા હાઉસ કે એજન્સીના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. કયા કામ માટે આટલી મોટી રકમ ખર્ચાઈ અને તે કોને મળી તે અંગે કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. મળતી માહિતી મુજબ 28 ઓક્ટોબરના રોજ PM રૂટ પર કરવામાં આવેલા ખર્ચના વાઉચરમાં સ્પષ્ટપણે આ રકમનો ઉલ્લેખ છે. કમિશનરના એકાઉન્ટમાંથી આ રકમ રિલીઝ કરવામાં આવી છે, જે હવે તપાસનો વિષય બની છે. 28/10/2024ના રોજ PM રૂટ પર મીડિયા મેનેજમેન્ટના નામે રૂપિયા 1.76 કરોડ ફાળવી દેવામાં આવ્યા છે, પરંતુ કઈ મીડિયાને અને કોને રૂપિયા આપ્યા તેની કોઈ વિગત નથી.